Umesh કાકાની આ માંડવામાં બોલાવી દીધી ફૂલ બાકાજીકી. તો માંડવાની તૈયારી ચાલુ થઈ ગઈ ને આવી ગયા મંડપ સર્વિસ વાળા, સ્ટેજનું કામકાજ થઈ ગયું ચાલુ. તો મંડપનું કામ પૂરું થઈ ગયું ને હવે ચાલુ કરી દીધું ડેકોરેશનનું. ત્યાં સાઉન્ડ વાળાની ગાડી આવી ગઈ. એટલે જોઈજો હરખું ફિટ કરજો, નકર સ્ટીરિયા હેઠા આવશે.
ઘર ભેગું થાને ભાઈ.
તો હાંજ પડી ગઈ ને કામકાજ બધું પૂરું થઈ ગયું મંડપ સર્વિસને ડેકોરેશનનું સાઉન્ડનું. તો હાલો હવે ટેસ્ટિંગ કરી લે.
A few moments later.
તો બીજે દી સવારમાં રોપાઈ ગઈ થાંભલી અને હવે માતાજીનું ફૂલેકું એટલે કે હામૈયું. હવે બધાય મઢે મઢે જઈ માતાજી નોતરવા જવાનું. તો બધાય મઠ લઈને આવી ગયા હવે મહાદેવના મંદિરે. માંડવે પહોંચ્યા ત્યાં બપોર થઈ ગયા ને થઈ ગયો જમવાનો ટાઈમ, તો આવી ગયા પટેલવાડીએ જમવા.
શાબાશ બેટા.
તો જમીન આવી ગયા માંડવે પાછા અને હવે બધી તૈયારી કમ્પ્લીટ થઈ ગઈ છે અને હરવે હરવે ભૂવા આવતા જાય તો હવે માંડવો ચાલુ થાય.
અભી મજા આએગા ના ભીડો.
તો રાત પડી ગઈ છે ને હવે જો માંડવો જામે.
અરે બાપ માતા તોરી અખર નાગણી રે.